જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 17 ઓક્ટોબરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 12,000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું, મધર સાત જીરું એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની મફત ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
હાલો, 1400 રૂપિયા.
તુરખા રંગપાલ.
ગોપાલ. રંગપરના 1400 રૂપિયા પહેલા. 1350, 1350, 55, 60, 65, 75, 80, 81, 82, 83, 89, 90, 91, 92, 93, 95, 14, 1, 14, 14, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 17, 1417, 1417 Pratap Bapu, 1417, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 1425 દરબાર, 1425. 1425 રૂપિયા થયા. 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 45, 1400 ને. બધે ભાઈ માં રવિ, 1445 રૂપિયા.
એક નંબર મારી દેજો ભાઈ.
1445 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર રવિ.
26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 58, 58. રવિ, બોલો. રવિ, રવિ.
ઈ પાલ અને ભારી.
પાલ ને ભારી.
1458 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર રવિ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 55, 56, 58, 60, 58 આવી ગયો. 59, 59, 59. હલો, બોટાદ. હા, 60, 61, 62, 63, 64, 65, 66, 65, 66, 67, 68, 69, 70, 69. હજી બાપુને ગમશે. 70, 71, 72, 73, 74, 75, 74.
બાપુ.
હા, 1474 શિવ શક્તિ.
રો પ્રતાપ બાપુ.
1474 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
હાલ ભાઈ, સુપર સુપર જ આવે, 1425.
થઈ જાય હો 10 વર્ષ. મારી આખું પકડો ને.
હા, બે ભેગી મેલ દે. 1425.
તો પણ બધું ભેગું મૂકો ને, સારું જ છે બધું.
હા, બસ તો મેકી દે 1400 પાકા.
અરે, 1425 પાકા.
હા, બસ તો દઈ દે. 1425, હાલ ભાઈ. 25, 25, 1425,
12 અને 7
42, 38, 1438.
બધું ભેગું, બધું આ બધું.
1438 રૂપિયા. થોડો મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર શ્યામ. મધર સીડ્સ કંપનીનું રિસર્ચ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના સુકારો લાગે, ના ફૂગ લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે. 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
હાલો, 13.5. કોરો. હાલો, 1350 રૂપિયા, 1350 રૂપિયા.
આને ભાઈ ભાઈ.
હાલો, પરમદી 97 માં જોતો ને. હા હા, ઈ માઇલો છે. હાલો, 1350, ખંભાળા ગામ. ખરા ભઈલુભાઈ?
બધી આવે ને?
આ બધું આવે. 1350, બોલ ભાઈ, ભઈલુભાઈ. 52, 55, 58, 8, 1, 5, 3, 5, 4, 6, 9, 3, 3, 3, 5, 15, 75, 74, 79, 80, 81, 82, 83, 89, 90, 91, 92, 92, 94, 95, 97, 98, 99, 14. Shivshakti Kathadiya 1400. હાલો, માંથી
1400 રૂપિયા પૂરા. મીડિયમ સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિજીની.
પાકા બાપુ, 1350, 52, એક જ ટપાલ છે.
ગઢડિયા ને?
52, 53, 55, 56, 60, 61, 62, 63, 62, 69, 71, બોતેર, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 90, 91, 92, 93, 94, 95, 98, 99, 14, 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
તો
એમાં રવિ 15.
રવિ રવિ 1415 રૂપિયા ભાવ થયો છે.
હાલો, ઘોડી કાંઠે જવા દેવું છે ને?
મીડિયમ સુપર માલ છે.
1400,
ઘોડી કાંઠે જવા દેવું છે ને?
લેનાર રવિ.
હે, ખાના કાંઠે.
1400.
અલ્યા, ઘોડી કાંઠે જાવ તો સહી કરજો ખાલી.
હાલો, 1400, 1400 બોલો ભાઈ, 1400 રૂપિયા.
હાલો ભૈલુભાઈ.
1350. હા યાર, 1350 પાકા. ઈ કેટલી ભારી છે ભાઈ? અને આવડિયા? હાલો ભાઈ, 1350.
હા,
70, 71, 72, 73, 74, 77, 80, 81, 82, 83, 89, 91, 90, 91, 92, 93, 1400, 1400, 1401, 1, 1, 1401.
હાલો બાપુ, હાલો.
કેટલી ભારી છે એલા છોકરા.
હા, 11, હા, 5 બધું આવશે કોરું.
હોળ ભારી આવે. 1401 રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ. હવે હાલો, હાલો ભાઈ,
1401 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, મહિનો રવા સાથે છે.
1400 રૂપિયા દર્શન, 1400 રૂપિયા. 10,000 12 15 16 17 18 19 20 21 22 23, 23 રૂપિયા, 23 રૂપિયા.
કયું ગામ છે ભાઈ? ઉભો તો રે ભાઈ.
હા ભાઈ, ભડલી ગામ છે. 23 રૂપિયા ભાઈ, તારે 23 રૂપિયા.
24.
24, 25, 26, 27, 29, 30, 31, 32, 31 બાપુ, ભડલી ગામ 31 રૂપિયા.
ઉપર પીળું કેટલું છે?
31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 46, 47, 48, 49, 50, 51, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 71,
32. 48.
આમાં
71, બોલો બોલો 71, બોલો બોલો 71. રવિ.
1471 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, લેનાર રવિ.
સીતારામ.
1300 રૂપિયા. ડોન સાહેબ, દાઉદ ઇબ્રાહિમ. અરે પેલા જન પેલા 1300 ત્યાં દરબાર નાખ.
ક્યાં ગામનો?
થઈ ગયા, થઈ ગયા.
વાકડિયાનું, વાકડિયા.
હું ફૂલ છે હવા 1300 દરબાર નાખ. બોલ બોલ. તારામ 26, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 38, 39, 40, 42, 45, 46, 47, 49, 50, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 69, 71, 72, 74, 75, 76, 77, 79, 80, 81, 80.
ઓલામાં જાઓ.
શ્યામ 1380 શ્યામ.
1380 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, માયનો રવા સાથે છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પેલા 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, તમને 18, 19, 20, 21, 22, 23, 24, 26, 28, 29, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 35, 36, 37, 38, 39, 38, 38.
છે હવે એક ધારું છે બધું ભરેલો હો.
હવા હવા છે. 38 રૂપિયા, 38.
વાહ બાપુ વાહ.
કરો ભાઈ એમાં રવિ 38.
38 રૂપિયા કેટલું હતું? 38.
1438 રૂપિયા ભાવ થયો છે. માલ સુપર છે, પણ માયનો રવા સાથે છે.
હમણાં 13 5 દઈ દેવાનું તો મંગલ.
લેનાર રવિ.
મારે આવું હાલ.
હાલ ભાઈ, 12:30 થયા.
1470 વાહ. ભાઈનું છે. ફૂલ જવાબદારી.
18,
મોડું નીકળે નહીં ઉતરવાનું. કેટલા થયા?
18 છે 13 ને
હા, હેઠે જોઈ લેવાય.
જોઈ લ્યો ઉપરથી ભાઈ ઘા કરો તો દોથા ને દોથા
18.
ઉભો રે.
છે છે જવાબદારી તમતર નહીં ઉતરવાનું, પાછું મોકલી દેવાનું.
ઓગણી પ્રતાપ બાપુ ના.
હાલો ભાઈ, 19 મિનિટ પડતો બાપુ ને 18 શ્યામના.
હા, પ્રતાપ બાપુ ના ઓગણી કરી નાખ.
1319 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનીન.
1300. લેવડા 18 કરતા હારો છે, બોલી જાય બાપુ 1300.
અરે આ ભારી, આ ભારી જોવો.
50 બગાલભાઈ, 1200 ને 50 ભૈલા. 52, 53, 49, 50, 60, 61, 62, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 88, 89, 90. 1200 ને 91, 92, 93, ભૈલા.
1300.
1300 એક બાપુ.
11.
11.
ગાડી નોકરી છે ઓલી.
11.
એક ધણી છે ને.
હા.
12.
12.
25.
25, 26, 30, 30, 30.
30. આવો દે.
શિવશક્તિ 1330.
1330 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનીન.
13.25.
અક્ષયભાઈ શિરોડાના 13.25 પાકા.
હાલ ભાઈ, શિરોડા ગામ આવે, 13.25 રૂપિયા અક્ષયભાઈ. 26, 15, 31, 32, 32, 38, 39, 40, 40, 45, 50, 60, 61, 62, 63, 62.
કેટલા ને?
1362, શિરોડા ગામ.
63.
63, 64, 65, 60, 68, 68, 69, 70, 71, 70.
ઉભો રે. તે ઉપર કોઈ દેવ ટ્રેક્ટર વાળા ક્યાં છે? એક ધારું છે ભાઈ, ઠેઠ સુધી.
ઠાઠા મુજબ જ તમારે લેવાનું તમ તારે.
તમને અરે વાત નથી, ખેડૂત એને કાંઈક ચર્ચા વિચારણા કરી.
પછી ખેડૂત હારે કરજો ચર્ચા.
68, 69 બાપુ, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90.
કયું ગામ છે આ? કયું ગામ છે?
1390 શિરોડા.
શિરોડા કોરો કપા આવે તો જ
90.
ક્યાં આવ્યું?
ઉતારવાનો.
91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14.
હય હય, 1400 મારા.
એક 1400 દેના છે બાપુ.
એમ નો કઢાય, અંદર નહીં કઢાય. એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ બાપુ, પાંચ તમારે બાપુ, પાંચ.
છે, ઉભો રે.
પાંચ બાપુ, પાંચ.
ના ના,
રવિ.
5 રૂપિયા રવિ છે ભાઈ.
1405 રૂપિયા. મીડિયમ માલ છે. માલ સારો છે. લેનાર રવિ.
1400, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 31, ભૈલુભાઈ ભાનેજડા.
ઉતારા વાળો હો ભાઈ.
31,
આ મારે નેક્સ્ટ સ્ટાર્ટ કરી હોય ને નોકરી.
31,
600 રૂપિયામાં થઈ રહ્યા છે બે.
હા,
600 રૂપિયામાં બે ભગવાન ઓલા બે હતા ને, મેં કીધું વિયાવ હાલ થઈ રહ્યા.
એટલે જ મોળા ને મોળા રહે છે.
ભાણેજડા ક્યાં આવ્યું ભાઈ?
એ આવ્યો આમ સાયલા.
કેટલા છે?
31, 32, 33, રસિક, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 55, 56, 57, 58, 98, 59, 59,
32. ઉભો રે, એક મિનિટ ઉભો રે.
59,
બાપુ સારું આવે છે, બોલ જવાબદારી મારી.
એક ધારો આવજે.
થોડાક જાય લે.
60, 61, 62, 63, 64, 65, 66, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 70, 86.
શિવ શક્તિ કરો બા.
હલો પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ કરો.
વિચારે ને મારા દીકરો એટલે હો.
હા, 14 છે છે.
1486 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ, શિવ શક્તિ જીનિંગ.
હવે ભાઈ કાંઈ નબળું ન
વાળે નામ આવશે, સુપર આવશે. હાલો લેવા મળો.
ધમધમિયા કપા 32 33 ઉતારો.
50 50 કે રસી ગામદો, એમાં કાંઈ નો ઘટે. 50 કે, 50 કે ભઈલા, 1450 કે ભઈલા. 1 62, 63, 64, 65, 66, 68, 68, 69, 70, 71, 72, 70, 14 70.
હું જોઈને આવ્યો હરાજીમાં પછી. 71.
71, 72, 73, 71, 72, 71,
મારે વીરલાના હતા કરવાના હતા.
71.
71 ઓલો ધપ્પા મારે ક્યાં લેવો?
કાંઈ વાંધો નહીં, જાઓ.
બાપુ, 71 થયા.
એક મિનિટ ઉપર ને ભાઈ, પૈસા પૂરા સુકાન કેવું
હા, તો 72 આવે છે ને.
બંધાડે હો બાપુ.
તો જાઓ તમ તારે, એને કીધું ને.
71 હું 72 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
બોતેર પ્રતાપ બાપુ.
1472 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ, શિવ શક્તિ જીનિંગ.
સુપર આવશે કોરું હાવ.
આ કેટલી છે જયદીપ?
ઈ બે અલગ છે. ભેગી હરાજી કે? એમ કે તમે આને ભેગી ભેગી આ 17 ભાઈ, ઈ 17 ભાઈ છે, આ બે ભારી છે.
હા, ભેગી ભેગી, કાંઈ વાંધો નહીં. 13.5 હાલ ભાઈ.
આ બે ભારી છે ને આવી જઈ.
ભાઈ, કાંઈ વાંધો નહીં.
હે, ઈ
હા,
આપણે આમાં કાંઈ વાંધો જ નથી, બધું ભેગું.
બે જ છે ભાઈ. આ 17 છે, આ 17 માં બધી દેખાય સારું.
13.5 હાલ, 13.5 હાલ.
હા, બધું ભેગું ભાઈ, બધું ભેગું થઈ ગયું.
પપ્પા તમને સુપર ને ફોન આવશે.
તારે ભાઈ રસીદ 13.5 છે. આ બે ફરી આમ આલી આવે. 13.5, 72, 74, 77, 79, 80, 81, 82, 83, 84, 86, 88, 89, 90, 91, 92, 93, 91.
સારું છે. તમારે એમાં કઈ ઘટે નહીં.
1391. 92, 93, 94, 95, 96, 97, 98, 94, 14, 1 14 14, બે ટપાલ છે બાપુ. બરોબર, એમાં રવિ.
1400 રૂપિયા પૂરા ભાવ થયો છે. મીડિયમ માલ છે, માયનો રવા સાથે છે. લેનાર રવિ. કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. 1100 રૂપિયાથી લઈને સારા સુકલ માલમાં 1500 રૂપિયા સુધી.